તમારે ચાના કપને આવા ચકચકાટ કરવા છે ને?
હેલો એવરીવન, આજે આપણે
ગંદા ચાના કપને પાંચ મિનિટમાં કેવી રીતે સાફ કરવા એ વિડીયો લઈને આવી છું. તો ચલો વિડીયો શરૂ કરીએ.
આ મારા ચાના કપ છે. તમે જોઈ શકો છો કે કેટલા બધા ગંદા થઈ ગયા છે. આવા ચાના કપમાં આપણને ચા પીવી ગમે? જુઓ કેટલા ગંદા થઈ ગયા છે. તો આવા ગંદા ચાના કપને આપણે કેવી રીતે સાફ કરવા એ વિડીયો આજે હું તમારી સાથે શેર કરી રહી છું. તો મારો વિડીયો જરા પણ સ્કીપ ન કરશો હો. અને હા, જો તમને મારો આ વિડીયો પસંદ આવે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો. તો ચલો જરા પણ વાર કર્યા વગર આપણે સૌથી પહેલાં ચાના કપનું કેવી રીતે સાફ કરવા એ માટે સોલ્યુશન બનાવી લઈએ. સોલ્યુશન બનાવવા માટે મેં એક ચમચી બેકિંગ સોડા લીધો છે, એટલે કે ખાવાનો સોડા તમારે લેવાનો છે, અને એક ચમચી જેટલું મેં વિમ લિક્વિડ લીધું છે. હવે બંને વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આવી રીતે તમારે મિક્સ કરી લેવાની છે. જો તમને એવું લાગે કે તમારા કપ વધારે ગંદા છે તો તમારે સોલ્યુશન વધારે બનાવવાનું છે. બસ આવી રીતે તમારે સોલ્યુશન બનાવી દેવાનું છે. હવે આ સોલ્યુશનને આપણે કપ ઉપર એપ્લાય કરીશું. હવે તમારે આવું ટૂથબ્રશ લેવાનું છે. આ ટૂથબ્રશ લેવાથી શું તમે આસાનીથી તેની ઉપર લગાવી શકો છો. બસ હવે આ ટૂથબ્રશને આપણે સોલ્યુશનમાં ડીપ કરીશું. આવી રીતે તમારે સોલ્યુશન લઈ લેવાનું છે બ્રશ ઉપર, અને પછી તમારે જ્યાં મેલ છે ત્યાં આવી રીતે લગાવી દેવાનું છે. બસ બીજું કશું તમારે કરવાનું નથી. અત્યારે હું ચાના કપ ઉપર લગાવી રહી છું, પણ તમે કોફીનો મગ હોય એની ઉપર પણ લગાવી શકો છો, કાચનો ગ્લાસ ગંદો હોય તો એની પણ તમે લગાવી શકો છો. બસ આવી રીતે તમારે લગાવી દેવાનું છે. જ્યાં જ્યાં મેલ જામ્યો છે ત્યાં તમારે સોલ્યુશનને લગાડી દેવાનું છે. બીજું કશું જ તમારે કરવાનું નથી. બસ આવી રીતે હું બધે જ સોલ્યુશન લગાવી દઈશ અને પછી એને પાંચ મિનિટ માટે આપણે રેસ્ટ કરવા રાખી દઈશું. હવે જુઓ પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે ઘસી લઈશું. હવે એ ઘસવા માટે આપણે સોલ્યુશનમાં એકાદ ચમચી જેટલું પાણી એડ કરીશું. એને સારી રીતે મિક્સ કરી લઈશું. અંદર બ્રશને ડીપ કરીશું સોલ્યુશનમાં અને કપ ઉપર આપણે લગાવીશું. તમે જોઈ શકો છો કે કેટલું ફટાફટ સાફ થઈ ગયો. આપણે ફક્ત એને પાંચ મિનિટ જ રાખવાનું છે. અને જો તમારો કપ વધારે ગંદો હોય ને તો તમે એને દસ મિનિટ માટે છોડી શકો છો. અને બસ પછી આવી રીતે એને ઘસી લેવાનું છે. કશું જ કરવાનું નથી, તરત જ તમારો કપ સાફ થઈ જશે. બસ આવી રીતે તમારે સોલ્યુશનને બનાવી અને લગાવી દેવાનું છે. તમે જોઈ શકો છો કે કેટલો મારો કાચનો કપ ગંદો હતો, કેવો સરસ નવા જેવો થઈ ગયો ને. ઘણા લોકો શું કરતા હોય કે બહારથી કોઈ પણ કેમિકલવાળો પાવડર લાવી અને કપની ઉપર લગાવી અને પછી સાફ કરી લેતા હોય છે, પણ એ આપણા હેલ્થ માટે ઘણું જ નુકસાનકારક છે. કારણ કે આપણે શું કે જે કાંઈ કેમિકલનો ઉપયોગ કરીએ એ આપણા પેટમાં જવાનો જ છે. જુઓ સરસ થઈ ગયો ને. હવે આવી રીતે અંદરથી પણ હું સાફ કરી લઉં.
મેં વિડીયો જરા પણ સ્કીપ નથી કર્યો હો my dear friend, તમને એકદમ બતાવી રહી છું એ પ્રમાણે જ મેં વિડીયો બનાવ્યો છે. તમે જોઈ શકો છો કે મેલ આસાનીથી કપાઈ જાય છે. સરસ રીતે કપ ઘસાઈ ગયો છે. આવી રીતે તમારે નાકા આગળ પણ ઘસી લેવાનો છે, કારણ કે ત્યાં પણ બહુ જ ગંદો થઈ જાય કપ. અને અત્યારે તો મેં તમને કપનો વિડીયો બતાવ્યો છે, પણ જો તમારી રકાબી આવી રીતે ગંદી હોય ને તો એ પણ તમે આવી રીતે સાફ કરી શકો છો. જો આ મારું કેટલું ગંદુ હતું, એકદમ સરસ સાફ થઈ ગયું ને. હવે આપણે કપને ધોઈ લઈશું. છે ને એકદમ આસાની ટ્રીક, જરૂરથી એકવાર ફોલો કરજો. અને જો તમને મારો આ વિડીયો પસંદ આવે ને તો જરૂરથી તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો. જો તમે જોઈ શકો છો બહારથી અને અંદરથી એકદમ કપ મારો નવા જેવો થઈ ગયો ને. તો મારા ચાના કપ થઈ ગયા ને ચકચકાટ. અત્યારે મેં તો વિમ લિક્વિડનો ઉપયોગ કર્યો છે, પણ તમારી પાસે જો વિમ લિક્વિડ ન હોય ને તો તમે સાબુ અથવા તો કોઈ પણ લિક્વિડનો ઉપયોગ કરી શકો છો. તો હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.